નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો youth twenty four news Gujarati. નકલી એનએ પ્રકરણમાં તપાસે ઝડપ પકડી, બસો ચાર શંકાસ્પદ સર્વે નંબરોમાં અભૂતપૂર્વ તપાસ શરૂ. નકલી એનએ પ્રકરણની સંભવિત ગેરરીતિઓને ઉજાગર કરવા માટે બસો ચારથી વધુ શંકાસ્પદ સર્વે નંબરોમાં સરકાર દ્વારા વિશેષ તપાસ શરૂ કરવામાં આવી છે. રાજ્યના બહારના જિલ્લાઓમાંથી સર્વેયરો બોલાવી દસ ટીમો બનાવી સ્થાનિક કર્મચારીની મદદથી સર્વે પ્રક્રિયા હાથ ધરાઈ છે. આજે ઠક્કરફળિયામાં પોલીસે બંદોબસ્ત સાથે પહોંચેલી ટીમે સેટેલાઇટ આધારિત સર્વે દ્વારા જમીનની માપણી કર્યા બાદ બિલ્ડિંગ બાંધકામની વિગતોની છાનબીન શરૂ કરી હતી. આ કામગીરીની સાથે જ અંબિકાનગર નજીક આવેલી સોસાયટીનો સર્વે કરીને પણ જરૂરી જાણકારી મેળવી હતી. ટીમોના સર્વેના પ્રયાસો લોકલ વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યા હતા. સ્થાનિક લોકો વચ્ચે ગુમસાવી અને જિજ્ઞાસા ભરેલા સવાલોનો માહોલ છવાયો હતો. સર્વે કામગીરી અંદાજે દસ દિવસ સુધી ચાલશે, જેમાં તમામ જમીનનું તથ્યમૂલક નિરીક્ષણ કરાશે. વિગતોને એકત્રિત કરીને હકીકતલક્ષી અહેવાલ તૈયાર કરવામાં આવશે. આ તપાસના પરિણામોને ધ્યાન લઈને સરકાર આગામી દિવસમાં આ બાબતે નવી પોલિસી ઘડશે અને આગામી પગલાં ભરશે. આ સમગ્ર પ્રક્રિયાએ પ્રજામાં ન્યાય માટેની અપેક્ષા વધારી છે.